જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને માલ જો બધું કામ માલનું કમ્પ્લીટ થઈ ગયું હે. ખાય છે એ બધાય. અમારે જો ખાટલા બાયણે પડ્યા, હવે બાયણે હતા તો આવી હે ઝાકરથી ગોદડા ને બધું પલરી ગયું હે, તો રેવા દઉં તડકે 10 વાગ્યા સુધી તપવા દવાનું. હજી મારે ઓલું બ્લેન્કેટ તો ભીનું હે, કાલે ધોયું તો સુકાણું નહીં, રાતે મોડું ધોવાનું ને મેં પછી બપોર પછી સાયણ સાયણ જ રહ્યો, તડકો થયો નહીં, તે હવે એને તો મેં ફૂકવવાનું જ છે. અને જો આ બધાય ખાય છે. મારે દૂધનું કેન આવી ગયું છે, ગાડીવાળા સાહેબ આવી ગયા છે, તી ભાણા વિસરી લઈ, ભાણા વિસરવાના એક બાકી છે ને ખંજવારી કાઢવાનું બાકી છે. તો ફટાફટ પેલા હામેણો પકડી લઈને પછી ભાણા વિસરી લઈ. જો વાગી ગયા છે આજના 8:15 અને અત્યારે ત્યારે મજૂર આવવાના છે લગભગ, એવું મને કીધું હતું, લગભગ નહીં, લગભગ આવવાના જ છે એમ. આમાંથી મોટું મોટું ખડ દેખાય ને માંડવીમાં એ લેવા અને માલનું થઈ જાય ને ખડે વયું જાય બધું. આપણે જો ભાણા ભાણા વિસરાઈ ગયા હે, હંજવારી બંજવારી નીકળી ગઈ હે, બધું ઘરનું કામકાજ થઈ ગયું છે. હવે હે ને ખાલી ગોદડા બધા પકતા કરીને તડીકે નાખવા હે, પણ હા પોરો ખાઈ લઉં જરીક, થાકી ગઈ હતી કેમ કે મોટર હાલતી કરી, કુંડી, આ કેન, ટાંકો એ બધું ભર્યું, ભાણા વિસરા, ગોરો ભર્યો, રહોડું ચોખ્ખું કર્યું, માલનું કર્યું હોય, સાય બાય બધું કમ્પ્લીટલી હાવ બધું કામ કમ્પ્લીટ કરી અને હવે ખાલી ગોદડા તડીકે નાખવાના હે. જો મજૂર આવી જાય ને તો એને વરગાડી અને પછી હું મારા બીજા કામ કરી. બાકી આ તો ખંભાળીએ વયા ગયા છે, આજ સોમવાર છે, દુકાનની અને થોડા કાગળિયા કરવાના હતા, આધાર કાર્ડને અપડેટ કરાવવાનું નહોતું, તો એમાં વયા ગયા હે. હવે એ તો 2 વાગે આવે ને 3 વાગે આવે એનું તો કંઈ નક્કી હે નહીં, એટલે આપણે જ એકલે અહીંથી જ બધું કરવાનું છે. મજૂર આવવાના હે, 5 કા 7 જણા હે, તો એને એનું કરવાનું છે, એને શાક દેવાનું હોય ને સા દેવાનો છે તો એનું કરવાનું છે. મારે એટલા ખુદને 100 માલ હે એનું કરવાનું હે, અમારે 2 જણાને ખાવાનું કરવાનું હે. મલક કામ હે, કામની કોઈ તાણ જ નથી મારા પાસે. પણ જરીક પોરો ખાઈ લઉં પસ કરી, હું મારે જ કરવું હે, જઈ કરું તઈ. મારે જો મજૂર આવી ગયા હે, એ બધાને દવા વર્ગે હે, 5 જણા આવ્યા હે ને મારા વાઢી ઉખડ મેં વાવ્યું હતું ને ઉગી ગયું છે ફાઇનલી. સવારના પોરમાં ઝાકરને આવી ગઈ હે કે હવે સમકે હે ઈ હો. દેખો દેખાય ને ઉગી ગયું ને, ધરાર આયરું થઈ ગયું હોય ને એવું લાગે પંચી આયકા ને એટલે. બાકી મેં વાવ્યું હે સાટીને તે ફૂલ ઘાટું થયું હે અસલ, કમ્પ્લીટલી બધું ઉગી ગયું ભાઈ, મજા આવી ગઈ. હું છે પણ એટલે એટલીક વારમાં હું રાયડું ગયું તમારે ડોહી ખેતરમાં ને ખેતરમાં જ છો, કઈ બાયણે થોડી ક્યાંય ગઈ હતી. હાવ કઈ અશુક રાયડું દેવાની હોય કે જાવું જ નહીં મારે તો તમારા હાટું થઈને ખેતરમાં નહીં. હે બે હું તમારા પાસે કે ખાવું મૂકી દીધું હું વહી ગઈ એમાં. તને તો એક ઠપાટની જરૂર છે, એક ઠપાટની. મારો ઉમઈ જા, મને ના બોલાવજે. સાની મની ઊભી રહેજો. ડખો કર્યો તો મારી મારી તોડ નાખું, જરી ગોદડા હુકવી લઉં. હા બા, હવે રાયડું નાખ, મારે ઘેર જ છું. વાગ્યા હે આજના 9:45, 10 જેવું થવા આવ્યું હે. મજૂરને સા કરી દીધો હે, પાઈ હે. હવે મારે ભીહું પાવાની હે અને ખીલા ખોડવાના હે મોરથી. બીજું બધું પછી હાલશે. પેલા તો મારે ખીલા ખોડવા જ જો હે. કેમ કે તમને બતાવું, કાયમ મારે ભીં બે ખીલા હોય ને એમાંથી એક ખીલો જો હા રમતો આવતો હોય કાયમ એક ખીલો બધાયને બધાયને એવી રીતના હોય, એક ગાને ના હોય. કેમ કે ગા બહુ બર ના કરે. કે બી ઘુમરા ઘુમર થઈ ગયું, તડકો લઈ ગયો હે બિસાડ્યું ને એટલે. તો હવે હે ને આપણે પાઈ દઈ, ખીલા ખોડી દઈ, એટલે એ એક કામ પતી જાય છે. શાક બનાવવાનું હે અને શાક કરીને તો દહીં આવી છે એટલે એ ઉપાધિ નથી. પછી મારા માલને નાખવાનું હે ને ભાઈને ને બહાર ગયા હે એટલે એના માલને નાખવાનું હે ને એક ભીંને પાવાની હે, ન્યા કરવા જવાની હોઉં હું. અહીંયા આવી જાઉં બે ઘર વસર હું એકલી જ જાઉં, ભીહુંનું કામ કરવા હું એકલી જ છું. બાપાને માને હે, પણ પછી માણસ આવતા હોય તો માં ન્યા બેઠા હોય અને ભીહુંનું તો બે ઘરનું મારે જ કરવાનું હોય, નાખવાનું બધાય માલને. આજ મારે 6 ભીહું ન્યા, 5 ને 6 માલ મારા, 6 માલ ઈના, અને ઝીનકા ઝીનકા અમારે બેન ને પાડેણા ને વાસેડા હે એ અલગથી બધા. તો હાલો એ બધું કામ મારે જ કરવાનું હે. જીમ બને એમ ઝડપ કરવા માંડું, કેમ કે એકલીને આ માલ પાય ન્યા કરવા જવાની હોઉં એટલે ટાઈમ જ છે નહીં, ફટાફટ કરવા માંડું. હું એકલી જ છું, આ ખંભાળિયા ગયા ને ઓલા બહાર ગયા. 10:45 મારે સુલાનું કરવાનું ટાણું થઈ ગયું છે. આ બધા હાટું શાક કરવાનું છે એટલે એ કેવ્યું બેહી ગયું, રૂપાર્યું લાગો, બહુ રૂપાર્યું લાગે. જતા એને હપ હાવ એકબીજાને હાવ પડખા બેઠ્યું. અહીં કેટલી જગ્યા રાખી જોઈ લે. હવે ભીલી અહીં બેહે, પછી મથો આ બાજુ બેહે, પછી ઓલી ભીલી આ બાજુ બેહે, તો ગા ના બેહે નહીં, ઉથમું જ બેહવાનું. ગાને ત્યાં બેહવાની જગ્યા છે, ગાને બેહવું નથી, બાગ નકર બધાને હો રીતે કમ્પ્લીટલી જગ્યા હે. કા મારું મેસાણું, મારું ટકડું, એ મારું ટકડું. આ હું હે તું આમ જરીક આમ ઢીલું કર ને તો જરા ઓલી હિંગડા પસાડે શું થાય તને? ભાટા ખાણી ને ભાટા ખાય મારા હાથના તું ફૂફાડા જ મારે, હા ફૂફાડા જ મારતી હોય. હા કેવી બેહી ગયું. બે વાંસ એમાં એક બેઠું છે ને એક તો ઊભું છે, એ બે હે ને લખણ ખોટું. આ બધું જો મેં તડકે નાખી દીધું છે, ઝાકર એવી હતી ને તી બધી વસ્તુ તડકે નાખવી પડી, લુગડા ને ગોદડા ને બધું. હાલો હું સુલાનું કરવા વર્ગી જાઉં, મારે જ કરવાનું હોય. પછી હજી માલનું કરવા જાઉં એટલે પછી હજી અમારા માલ નહીં નાખું એટલે હવે ક્યાંય પુગાણું જ નથી થાય મારાથી, જટાજટ કામ કરવા માંડું. મારે જાય સીભડા પાર્ટી હાલે, આ સીભડું લઈ આવ્યા. મેં આમ છોકરો હતો ને મજૂરનો, કે સીભડું સીભડું ખાવું ને ભાઈ, આ ખાવું
ખાएगा ना?
હવ <laughs> હવ એ કે
એને ઈ જ ભાષા હોય. હવ
હવ
गुजराती आती समझ में? गुजराती समझ में आती?
તમ કીને બસાને એવડા ની ના પૂછાય. કઈ નહીં ભાઈ, પાણી પીવું તાર? પાણી પીવું? હો, પાણી પીવું છે, હો.
હવે જ હોય.
હું પાણી પી દઉં. આ બધા જો ખડ હારે હે અને આની હાવ ડૂસો ઉડાડ્યો હે. ઉધરસથી બક બકે છે આ છોકરો. ખૂટે એટલું પીજે, બાકી હેઠો મૂકી દેજે હો, વાંધો નહીં. જબરજસ્તી નથી કઈ ભાઈ. આ તો તને તીખું લાગ્યું હતું એવું મને લાગતું હતું.
એ મૂક દે, નીચે મૂક દે, નીચે છોડ દે.
છોડ દે, હા, જા. હા. આવજો. હા, આવજો. ટાટા. એ કે, એ કે, એમ જ કે.
એ ના સમજે ને એટલે એમ કે, હે.
ઈ મજૂર વયા ગયા હે અને આ દાંતેડા ને એવું બધું દઈ આવ્યા છે ને એક કંઈક લઈ આવ્યા છે. કેમ લઈ આવ્યા એક દાંતેડું? એવું હતું તો એ મને ખબર નહોતી. મેં તો બે હતા તો લઈ લીધા હતા, ત્રીજું હોય એ મને ખબર નહોતી. હવે મારે ભીહું દોવાની હે, પણ થોડીક વાર પછી. એક સુફરી લુગડું ગોતવાનું હે, એ કામ તમારું હે.
એ સુફરી લુગડું એમ ના.
એ અહીંયા ક્યાંક હે ને કાં અહીંયા ક્યાંક ભારી ભરી ને અહીંયા ક્યાંક પડ્યું હોય એટલું ગોત દેજો હો ને.
હા, ગોત દે.
Thank you. પણ ક્યાંય હક જ નથી થતો. હું જાઉં છું મહેંદી વાઢવા, હાવેણા કરવા હાટું મહેંદી વાઢવા. જોઈ લ્યો મારી વાડીનો નજારો. નેદાઈ ગયું, નસલ થઈ ગયું ચોખ્ખું હાવ. અને વાતાવરણ કઈ ના ઘટે એવું મસ્ત મજાનો ઠંડો પવન, આમ શિયાળા જેવી ફિલિંગ આવવા માંડી ભાદરવામાં જ. હજી મહિનાથી વાર છે તો. અહીંયા રહી ગયું થોડુંક ખડ, એને કાઢવાનું જ છે. થોડુંક નથી, બે સોટા જ છે. પણ બાયણી ના દો, આ નાખી દો. આ ઓલું લુગડામાં સોટી જાય ને ઈ ખડ છે. એ મારે મહેંદી વાઢવા જ આવી. હાલો, ગાડી જો દૂધ ભરવા જાય છે અને ખાણ ખાય છે, એને નાખવાનું બાકી છે. બાકી માલ દોવાઈ ગયા છે ને મહેંદી કાપી આવી હું. બે હાવીણા ત્રણ હાવીણા થઈ જાય એટલી. હવે આમાં બધા વારવા જો સુમાહામાં વારવા ના, પણ હવે અસલ આમ વારવા એ વરાય એવું થઈ ગયું. બે મા દીકરા તો ઢોયરું જુવાયરું હદના દીકરા બે. હા, નકટા નકટા તમી નકટા એટલે હદ. મથુભાઈ બાધોમાં આવે. તારા હિંગડા એક એવા લાગતા હોય, તારો છોકરો મરી રહે રાનની. છોકરાને પણ જોતા બે મા દીકરો હેરખીના જ છે. તારી માને નીકળીને મરી જાય. હાલ તો તાર ડાસું આગળ જોજો, ઓલી ભીં ભેગો ખાણ ખાવા વયો જાય જોજો.
હવે ઈ ભીં પાછી એવી લખણ ખોટી ને એના છોકરાને મારતી હતી અને આને ખાવા દે જોજો. જે જગ્યા દઈ દીધી ને જે હવે લોહી જ મૂકીને વહી જાય, આને બધું ખાણ ખાવા દે. આ ભીં એવી લખણ ખોટી છે, એના છોકરાને મારતી હતી ને કોકના છોકરાને ખવડાવે. મેડમ, હવે લોહી લાવો મથુભાઈ. આ હેઠે પડ્યું બધું ખાઈ જા, હા, એ બધું ખાઈ જા. હા, એમ ડાઈસો. હાલો, તમને નાખ દઉં હો. આ બધાને નખાઈ ગયું છે ને એ બેને ખાણ ખાતી હતી જરીક. આ કે હું દૂધ ભરી આવું, પછ નાખ દે હું. જે આને લોહી મૂકી દીધું ને ઓને ખાવા દે હવે. એવી લખણ ખોટી છે. જો આવું મસ્ત મજાનું વાતાવરણ હે, દી આથમી ગયો છે અને હમણાં તો હાવ ફટાફટ ટાઈમ જાય, કેમ ટાઈમ જાય ને ઈ જ નથી ખબર પડતી. જો લાઇટે નથી, લાઇટે વહી ગઈ છે. આવું બધું હે. હાલો, આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.